નમસ્કાર મિત્રો, આજે આ રાજા રાણી કે જે આખી બગી શણગારી અને આ અમૃત બુવાના ગામમાં આવે છે અને આવી અને તેમના આંગણામાં આ બગી ઊભી રાખે છે. ત્યારે આજે આટલી બધી બગીને શણગારેલી જોઈ અને ગામના સૌ માણસો ત્યાં ભેગા થવા લાગ્યા અને જુએ છે તો રાજા આજે એના કુંવરને લઈ અને નીચે ઉતરે છે અને માતા સધીના ધૂળના ધડીમલે જઈને મૂકે છે અને કહે છે કે હે ભુવાજી, જુઓ, તમારી માતા સધીએ મારું કામ પૂરું કરી દીધું છે અને મને દેવ જેવો દીકરો આપ્યો છે. હવે મને આ સંસારમાં કોઈ જ વાતનું દુઃખ રહ્યું નથી. હવે મને વારસદાર મળી ગયો છે. મારા રાજ્યને ચલાવનાર હવે મારો વારસદાર આવી ગયો છે અને આવું કામ કરનાર બીજું કોઈ નહીં, મારી સધી છે. અને પછી તો રાજા આખા એ ગામને ત્યાં જમાડે છે અને માતા સધીને ખૂબ સારા રાજભોગ જમાડે છે. અને પછી આ રાજા એટલું કહે છે કે હે અમૃત બુવા, તમે અહીંયા બેસો અને મારે માતા સધી સાથે એક વાત કરવી છે અને જો માતા સધી એટલું કામ માની જાય ને તો મારું જીવન ધન્ય ધન્ય થઈ જાય. ત્યારે અમૃત બુવા કહે છે કે પણ તમારે એવું તો શું જોઈએ છે, મને જણાવો તો ખરા. ત્યારે આ રાજા કહે છે કે ના, પહેલાં તમારા શરીરમાં માતા સધી ધૂણવા આવે ને પછી જ મારે આ વાત કરવી છે, એના સિવાય મને વાત કરવાની મજા નહીં આવે. ત્યારે અમૃત બુવા કહે છે કે જેવી તમારી ઈચ્છા. અને આમ આટલું કહીને અમૃત બુવા ત્યાં ધૂણવા બેસે છે અને એમના શરીરમાં મારી સધી ધૂણવા આવે છે અને કહે છે કે રાજન બોલ, આજે મને સધીને તે બોલાવી છે અને આજે તે મને જમાડી છે ને એ મેં હેતથી જમ્યું છે. હવે બોલ, અમીનો ઓટકાર લઈને કહું છું રાજન કે આજે તું જે માગે એ કદાચ જો પૂરું ના કરી આપું તો મારું નામ સધી નહીં. ત્યારે આ રાજા અને રાણી બંને જણા માતા સધી પાસે આવે છે અને મહારાણી આ માતા સધી સામે ખોળો પાથરીને એટલું કહે છે કે માં, તે મારો ખોળો તો ભરી દીધો અને ખોળાનો ખૂંદનાર પણ આપી દીધો. હવે માડી, અમે તને જે કહીએ એ પહેલાં તો તું પહેલાં મારા દીકરાનું નામ પાડ અને પછી અમે આગળ તને વાત કરીએ. ત્યારે માતા સધી કહે છે કે આ દીકરાનું નામ જય પાડજો અને એનું નામ જય પાડવાથી એ જ્યાં પણ યુદ્ધ કરવા જશે કે જ્યાં પણ જશે ને ત્યાં એનો જય જયકાર થશે, માટે એનું નામ જયસિંહ પાડજો. અને આમ માતા સધીએ આજે આ રાજાના દીકરાનું નામ જયસિંહ પાડ્યું. અને પછી માતા સધી કહે છે કે બોલ રાજન, હવે તમારી શું ઈચ્છા છે? ત્યારે આ રાજા એટલું કહે છે કે માં, નાના મોઢે મોટી વાત કરું છું, પરંતુ મારી એક ઈચ્છા છે કે તમને હું મારા રજવાડામાં લઈ જાઉં અને મારા રજવાડામાં મારા મહેલની સામે તમારું મંદિર બંધાવું અને રોજ સવારે તમારું મંદિર અને તમારા દર્શન કરી અને મારા દિવસની શરૂઆત થાય ને તો તો મારું જીવન ધન્ય થઈ જાય અને દુશ્મનોની તાકાત નથી કે પછી મારા રજવાડા સામે આંખ ઊંચી કરીને પણ જોઈ શકે, કારણ કે મારા રજવાડામાં જ્વાળામુખી સધી જેવું દેવ બિરાજમાન હોય. અને ત્યારે માતા સધી કહે છે કે રાજન, એક સમય એવો હતો કે તું કોઈ દેવ ધર્મને માનતો ન હતો અને આજે મેં તને દીકરો આપ્યો ત્યાં તો તું મને સધીને તારા ઘરે લઈ જવાની વાત કરે છે. ત્યારે આ રાજા કહે છે કે માં, તારી સેવા પૂજા કરવા માટે મને ખાલી પૂનમનો એક જ દિવસ મળે છે, પરંતુ જો તું મારા મહેલે હોય ને તો માં મને રોજ તારા ધૂપ દીવા કરવાનો સમય મળી જાય. ત્યારે માતા સધી કહે છે કે તો જા રાજન, હું સધી તને વચન આપું છું કે અહીંયાથી તું મારા દીવાની જ્યોતમાં એક બીજી જ્યોત પ્રગટાવી અને અહીંયાથી મને તારા મહેલે લઈ જજે અને મહેલની સામું જ્યાં તને સારી જગ્યા લાગે ત્યાં મારી સધીના એ દીવાને મૂકી અને ત્યાં મારું દેવળ બંધાવજે. હું સધી અહીંયા તો રહીશ જ, પરંતુ ત્યાં પણ રહીશ અને બંને જગ્યાએ મારા સધીના નામના ડંકા વાગશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજા રાણીના હરખનો કોઈ પાર ન રહ્યો અને માતા સધીના નામનો જય જયકાર કરે છે અને કહે છે કે આવતી પૂનમે અમે માતા સધીનો આ દીવો અહીંયાથી લઈ જશું. અને આમ આ બધું નક્કી કર્યું છે. અને પછી રાજા કે આજે તો આખા ગામને જમાડે છે અને અહીંયા જે દીન દુખિયાને ગરીબ માણસો હતા તેમને તેઓ વસ્ત્રો પણ આપે છે અને આ રીતે માતા સધીની તેઓ માનતા કરે છે. અને પછી સાંજના સમયે સિપાહીઓ સાથે પાછા તેઓ પોતાના રજવાડા તરફ ચાલ્યા જાય છે. અને હવે આ ગામ વિચાર કરે છે કે માતા સધી અહીંયાથી ચાલ્યા જશે તો આપણું શું થશે? ત્યારે અમૃત બુવા એટલું કહે છે કે ગામ લોકો, તમે ચિંતા કરશો નહીં, માતા સધી અહીંયાથી ત્યાં બેસણા કરે છે એનો મતલબ એવો નથી કે હવે આ મંદિરમાં તેઓ નહીં હોય. અરે માતા સધી હજાર હાથવાળા છે અને તેઓ એક જ સમયે હજારો જગ્યા ઉપર પ્રગટ થાય છે. સધીની તમે ચિંતા કરશો નહીં. અને આમ ગામ લોકોની ચિંતા દૂર કરે છે. અને આમ કરતાં કરતાં પૂનમનો દિવસ આવે છે. ત્યારે પૂનમના દિવસે આ રાજા કે જે આ અમૃત ભુવાના આંગણામાંથી જ્યોત પ્રગટાવી અને માતા સધીનો જય જયકાર કરતાં કરતાં ઉઘાડા પગે પોતાના હાથમાં દીવાની જ્યોતને લઈ અને ચાલતો ચાલતો આજે તે બગીમાં નથી બેઠો, પરંતુ તે પગપાળા માતા સધીને લઈ જઈ અને પોતાના રાજ્યમાં જઈ અને માતા સધીના બેસણા કરે છે. અને આમ હવે જેમ માતા અમૃતબાના ગામમાં પૂજાય છે એવી જ રીતે માતા સધી હવે આ રાજાના રજવાડામાં પણ પૂજાવા લાગી. અને આમ હવે વહેલી સવારે રાજા કે જે માતા સધીના દર્શન કરે અને પછી જ પોતાના રાજ્યની શરૂઆત કરે છે અને પછી જ પોતાના દરબારમાં તે જાય છે. ત્યારે રાજ્યના અમુક જે દરબારીઓ છે તે ખીજાય છે ને કહે છે કે હે રાજન, તમે આટલા બધા માતા સધીની ભક્તિમાં ડૂબાઈ ગયા છો એ સારું નથી, કારણ કે જો દુશ્મન જે દિવસે ચડાઈ કરીને આવશે ને ત્યારે માતા સધી લડવા નહીં આવે, ત્યારે તમારે લડવા ઉતરવું પડશે. માટે બધી બાજુ ધ્યાન આપતા રહો અને આપણું સૈન્ય બળ પણ ઘટી રહ્યું છે તો સૈન્ય બળ પણ વધારતા રહો. ત્યારે રાજા કહે છે કે એ બધું કામ હવે મારા સેનાપતિઓ અને મારા રાજ્યના માણસો સંભાળી લેશે, હું તો મારી સધીની સેવામાં જ મારું જીવન કાઢીશ. અને ત્યારે આ દરબારીઓ મહારાજને સમજાવે છે, પરંતુ આ વાતને મહારાજ નકારી કાઢે છે. અને આમ કરતાં કરતાં એક દિવસની વાત છે અને ઘટના એવી બને છે કે અડધી રાત્રે માતા સધી આ રાજાના સપને આવે છે અને સપને આવીને કહે છે કે રાજન, આવતીકાલની વહેલી સવારે તારા રાજ્ય ઉપર એક રાજા ચડાઈ કરવાનો છે, આવું હું સધી ભાળું છું. ત્યારે રાજા સપનામાં વાતો કરે છે કે માં, એ રાજા હોય કે પછી ગમે તેવો મોટો દુશ્મન હોય, પરંતુ મને કોઈ વાતની ચિંતા નથી. ત્યારે માતા સધી કહે છે કે ચિંતા કેમ નથી, એનું સૈન્ય લાખોની સંખ્યામાં છે. ત્યારે આ રાજા કહે છે કે એની સાથે ભલે લાખોની સંખ્યામાં સૈન્ય હોય, પરંતુ મારી સાથે મારી સધી જેવું દેવ છે. ત્યારે માતા સધી એટલું કહે છે કે રાજન સાંભળ, આવતીકાલે દુશ્મનો જ્યારે આ તારા રાજ્ય ઉપર ચડાઈ કરે ને ત્યારે તારા દરેક સિપાહીઓને કહી દેજે કે મારા ધૂળના ધડીમલે જે કંકુની થાળી પડી છે એનાથી તિલક તાણી અને યુદ્ધમાં લડવા જાય. અને ભલે રહ્યા તારા 50,000 સિપાહીઓ અને સામે ભલે રહ્યા લાખોની સંખ્યામાં દુશ્મનો, પણ જો તારો વિજય થાય અને ત્રીજા દિવસે યુદ્ધમાં તું વિજય પામી અને જો પાછો આવે ને તો એમ સમજજે કે તારા વારે તારા બાવડે માતા સધી લડતી હતી. ત્યારે આટલું કહીને માતા સધી અંતર ધ્યાન થઈ જાય છે અને રાજા વહેલી સવારે જાગે છે અને જાગી અને પછી સૌથી પહેલાં તો તે મહારાણીને આ વાત કરે છે. ત્યારે મહારાણી કહે છે કે મહારાજ, હજી તો આપણા ગુપ્તચરો પાસે કે દરબારીઓની પાસે કોઈ જ એવા સંદેશ નથી આવ્યા કે આપણી ઉપર કોઈએ ચડાઈ કરી હોય, પરંતુ માતા સધી બોલી છે તો મહારાજ આ વાત ઉપર જરા વધારે વિચાર કરજો. ત્યારે મહારાજ કહે છે કે હમણાં જ દરબાર ભરું છું અને બધા જ સિપાહીઓને અને સેનાપતિઓને તૈયાર કરી નાખું છું. આમ કહીને રાજા કે જે દેહને પવિત્ર કરી અને પહોંચે છે માતા સધીના મંદિરે અને દર્શન કરી અને પછી જેવો રાજ દરબારમાં પહોંચ્યો અને દરબારમાં બેસી અને કહે છે કે હે દરબારીઓ, આપણા રાજ્ય ઉપર કોઈક દુશ્મન રાજાની નજર છે અને તે આજે આપણા ઉપર ચડાઈ કરવાનો છે. આવી કોઈ પણ વાત કે સૂચના કોઈ ગુપ્તચર દ્વારા મળી છે ખરા?
ત્યારે બધા જ દરબારીઓ કહેવા લાગ્યા કે ના મહારાજ, એવી તો વાત અમને કોઈ જ નથી મળી અને અમને નથી લાગતું કે આવી ઘટના બને, કારણ કે એના દૂર દૂર સુધી કોઈ જ વાવડ નથી. અને ત્યારે એક દરબારી ઊભો થઈને પૂછે છે કે પણ મહારાજ, તમને આ વાત કોણે કહી? ત્યારે રાજા એટલું જ કહે છે કે મને કોઈએ નથી કહી, પરંતુ આજે રાત્રે અડધી રાત્રે મને સપનું આવ્યું હતું અને સપનામાં માતા સધી આવ્યા હતા અને માતા સધી મને કહેતા હતા કે આવતીકાલે દુશ્મન રાજા તમારા રાજ્ય ઉપર ચઢાઈ કરવાનો છે. ત્યાં તો જે પેલા દરબારીઓ માતા સધીને નહોતા માનતા તેઓ મહારાજ પ્રત્યે હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે મહારાજ, તમે પણ શું હજી સુધી ભક્તિમાંથી બહાર નથી આવતા? આવા સપના આવે તો એમ થોડું માની લેવાય કે સધી આવી અને તમને જાણ કરતી હોય કે તમારા રાજ્યમાં કોઈ દુશ્મનો આવી અને ચડાઈ કરવાના છે. મહારાજ, તમે હવે ભક્તિ ઓછી કરો, કારણ કે ભક્તિમાં ને ભક્તિમાં તમારું સૈન્ય વિખરાતું જાય છે. ત્યારે મહારાજ કહે છે કે મારી ભક્તિ સાચી છે, તમારે મને સમજાવવાની કોઈ જરૂર નથી. અને આમ આવી બધી વાતો થઈ રહી છે ત્યાં તો એક સિપાહી ઘોડે સવાર થઈ અને દરબારમાં આવે છે અને દરબારમાં આવીને કહેવા લાગ્યો કે મહારાજ, આજે એક અગત્યની સૂચના લઈને આવ્યો છું. ત્યારે મહારાજ પૂછે છે કે બોલો, શું સમાચાર છે? ત્યારે આ ગુપ્તચર કહે છે કે 1 લાખથી ઉપરનું સૈન્ય લઈ અને કોઈક રાજા તાબડતોડ આપણા આ રાજ્ય સામું આવી રહ્યો છે અને આ બાજુ આપણા રાજ્ય સિવાય બીજા કોઈનું રાજ્ય નથી અને તેઓ હથિયાર સાથે આવી રહ્યા છે અને એ હથિયારોને જોઈને તો એવું જ લાગે છે કે આજે આપણા આ રાજ્ય ઉપર દુશ્મન ચડાઈ કરવાનો છે અને કોઈ જ સૂચના નથી, કોઈ જાણકારી નથી, સીધે સીધો પ્રહાર કરવાનો લાગે છે કે વિચાર કર્યો છે. ત્યારે આ સિપાહીની વાત સાંભળીને બધા જ દરબારીઓ ચૂપ થઈ ગયા. ત્યારે મહારાજ ઊભા થઈને કહેવા લાગ્યા કે દરબારીઓ, મારી સધી જે કહે ને એમાં ક્યારેય ખોટ નથી હોતી અને હવે તમે સુધરી જાવ તો સારું છે, કારણ કે માતા સધી સાક્ષાત છે. અને પછી સેનાપતિને કહેવામાં આવ્યું કે સેનાપતિ, આપણું લશ્કર તૈયાર કરો અને હું હમણાં જ આવું છું અને યુદ્ધની બધી તૈયારીઓ શરૂ કરી નાખો, રાજ્યના દ્વાર બંધ કરી નાખો અને જેટલા પણ સિપાહીઓ રજા ઉપર છે તેમને સંદેશા મોકલી અને તાત્કાલિક હાજર કરો. અને આમ હવે યુદ્ધની તૈયારીઓ કરવાની શરૂઆત થઈ જાય છે. અને પછી માતા સધી કેવી રીતે આ યુદ્ધ રાજાને જીતાડે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.